હેલો મિત્રો, કેમ છે? ફરીવાર વિડીયો લઈને આવી ગયો છું. આજે જવાનું છે નિકોલ ગામના આંગણે રામા મંડળ છે, તો રામા મંડળ રમવા જવાનું છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરીવાર રામા મંડળનો વિડીયો લઈને આવી ગયો છું. આજે પણ ધબધબાટી બોલાવવાની છે, તો વિડીયો સાથે બના રહો. જય ramapir, જય મા મોગલ.
આવે એ ઓહો એ
તમને એમ થતું હશે આ કેમ બેઠા, પણ ગાડીનો જે સીપીઓ આવે ને એ તોડી નાખ્યો છે. હેલો મિત્રો, ગાડીનો જે સીપીઓ આવે ને એ તોડીને બેઠા છીએ ને મારી ગાડીમાં પંચર પડ્યું હતું એટલે ગામમાંથી પાછી ઘરે મોકલાવી દીધી હતી.
અરે આમ હતો ને
અને આવી રીતના કંઈક સીપીઓ તોડી નાખ્યો છે. અને આ અમારે કાનભાઈ છે અહીંયા, જ જ જ જ એ રિહાણા છે. આ જો અમારે વાંગડું છે. એ તમારે કઈ કેવું છે તમારી ગાડીને?
કે હું ગુંજ બેહી ગઈ ગુંજ. એકમાં પંચર પડ્યું ને આમાં સીપીઓ તૂટ્યો.
તો અહીંયા સીપીઓ તોડીને બેઠા છે ઈ. અને હમણાં એક ભાઈને બોલાવ્યા છે અને એ આવે છે, પછી નીકળીએ આપણે રામા મંડળ તરફ. જો હવે આવ્યા.
બુલેટમાં ન આવજો ભાઈ.
એ કલાક થા ફોન કરતા હતા, ક્યાં હતા?
હાલ બે હાલ ખાય કમા.
હવે ઈ કે બે ને અમે તો નીકળી જતા, સીપીઓ તોડી નાખ્યો ને તોય છે. જો આયા તો અમે ત્રણે અડધે પોગી જતા. હાલો હવે નીકળીએ. શું કેવું કાનભાઈ?
એ હું છે વાત ન થાય
વાત જ ન થાય
એની પણ
કાં અશ્વિનભાઈ?
એની વાત એટલે
હેલો મિત્રો, તો આવી રીતના મેં બોલાવ્યા હતા એ ભાઈને અને અમે નીકળી ગયા છીએ સીધા. હવે રામા મંડળ તરફ જઈએ છીએ અને ત્યાં જઈને કેવી રીતના શું આયોજન છે એ વિડીયોની અંદર દેખાડીશ. વિડીયોને જોતા રહો ત્યાં સુધી આપણે પહોંચીએ છીએ રામા મંડળ રમે ત્યાં.
અહીંથી લગભગ 4 કિલોમીટર થતું છે.
એ મારી તુજ કોરટ, મારી તુજ કાયદો, અને ભગવતી તુજ છે હમારો ઇન્સાફ. એ કાતો કાતો સજા મોરી માવડી, એ નજર કાતો કરી દે ગુનામાં, કાતો કરી દે ગુનામાં. વાલા આ તો.
વાલપનું સેવાણ એને પાર તું તાર મારી આંખે ઉજાગરા.
હેલો મિત્રો, આ પઢિયા રાજા છે ને અમે લેડીઝ પાત્ર ચાર થાય છે અને હું ને અમારા કાર્તિકભાઈ આપણે લઈને રબારીમાં જતા, પણ મોજમાં આવી ગયા આજ તો. હે કાર્તિકભાઈ?
આકલા ભાઈ મોજ હો ભાઈ, દ્વારકાધીશની દયા.
હા એમ. આ અમારે નીરો એક હરો અહીંયા બેઠો હરેશભાઈ.
હરી ભરો.
એ હાય કહી દે આપણા સબસ્ક્રાઇબ ને.
અમારે એબલભાઈ હાય, અમારા ભા સુરવીર જો કઈ ન ઘટે. અમારે ગોરદેવ
પછી હું બોલીશ. હા, તો જય માતાજી મિત્રો, હું છું મકવાણા એબલ. હમણાંથી ઘણા સમયથી મારે નાઇટું છે એટલે અવાજ થોડો બેસી ગયો છે, પણ અમારી રાજ ગુજરિયાની ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ખૂબ આગળ વધારજો અને તેનું સારું નામ બને. અને
પછી અહીંયા એક લેડીઝ પાત્ર છે અમારે આવી. પછી આ અમારે કાર્તિકભાઈ ના ભાઈ છે. એ ભાઈ, તમારે કઈ કેવું છે? પછી આ અમારા મહેમાન જોવા પધારેલા. અને આવી રીતના અમે આખ્યાની મોજ માણી. પ્રતાપરાય ચાર થાય છે. તો વિડીયો જોતા રહો. અજમલ રાજા છે અને આ અમારે કાનભાઈ આવી ગયા છે. આવી રીતના હવાણ કરવા બેસી ગયા. અમારે કાનભાઈ ના મહેમાન છે. જો ધમાભાઈ, એ બધા રામા મંડળ જોવા આવેલા છે. આ બધા મારા મિત્રો છે. અમારે વરસાદ આવી ગયો છે એટલે અમારે પથ્થુભાઈ ની અહીંયા બેઠા છે. આવી રીતના સતી ઉભા અમારે કાર્તિકભાઈ છે. હા, તો ગોરદેવ સાઉન્ડ ઢાંક્યું છે એટલે આવી રીતના કઈક ઉભા છે અમારે.
લાગતા એને
હેલો મિત્રો, અત્યારમાં આવી ગયો છે વરસાદ એટલે ઘડીક વરસાદ રહી ગયો છે.
જો હાવ રહી ગયો, રહી ગયો. હવે રેવા જો ભાઈ, હવે રેવા જો, બધું બે
હેલો મિત્રો, વરસાદ આવી ગયો છે રાતે એટલે અત્યારે ઇન્ટ્રોલ પીડ્યો છે.
એ આવશે આવશે રે મારો વાલો દુવાર ક્યાંથી આવશે? આવશે મારા વાલા, તાળી પાડો. તાળી આમ લાગે છે બધું મને આમ કહેજો.
રે ધણી દેગડ્યું ચારે, અજમલ ઓરડે દેગડ્યું ચારે. એ આવે રામા પીર બાપા રમે રામા પીર, અજમલ ઓરડે પધારે રામા પીર. ખમા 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 પીર દાદી ખમા, મારા હિંદવા પીરને દાદી ખમા, રણુજાના રાયને દાદી ખમા, મારા હિંદવા પીરને દાદી ખમા, મારા રણુજાના રાયને દાદી ખમા, મારા દોણિયા પીરને દાદી ખમા.
હેલો મિત્રો, આવીને આરામ બારામ કરી લીધો છે ને હવે જાગી ગયો છું. જાગીને આપણે ફ્રેશ થઈને થોડું ઘણું કામ છે બતાવશું અને વિડીયોને એન્ડ કરું છું. જય રામાપીર, જય મા મોગલ.